ઘોઘા રોડ રાજારામના અવેડા પાસે આવેલ એક મકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 1.25 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘા રોડ રાજારામના અવેડા પાસે રહેતા પ્રકાશભાઈ ભગવાનભાઈ જગડના મકાનમાં ગત રાત્રિના તસ્કરોએ ત્રાટકી રૂપિયા 1.25 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. તસ્કરોએ ત્રિકમ વડે મકાનના ચાર રૂમના તાળા તોડી અંદર પ્રવેશી કબાટમાં રાખેલ રોકડ રકમની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયેલ. બનાવ અંગેની જાણ ઘોઘા રોડ પોલીસને કરાતા પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
તાળા તોડીને તોડ.
તાળા પિંજરા નહીં તોડ નાખ્યા ઈ.
આમાં દોરાનું કટિંગ કટિંગ કરીને બધું વ્યવસ્થિત કરવાનું ને દોરા.
બાજુના રૂમમાંથી કઈ?
બાજુના રૂમમાં કલર. મને એવો પ્રકાશ ભગવાનદાસ જગડ, રહેવાનું રાજારામના આવેડાની સામે ખાંચામાં, પ્લોટ નંબર 1624. અમારે ત્યાં રાત્રે 10થી 6ના ગાળામાં ચોરી થયેલ છે. અંદાજિત રકમ 1.25 લાખથી 1.5 લાખની આજુબાજુ રકમ. નવી નોટની જાજી છે, નવી થપ્પી 10ની, 20ની, 50ની એ બધી.